જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે અધ્યાય સાતનો એકવીસમો શ્લોક સમજીશું. મિત્રો, શ્લોક સમજીએ એ પહેલાં સબસ્ક્રાઈબ, લાઇક, ફોલો કરી લેજો, જેથી કરીને તમે બધા શ્લોક સાંભળી શકો. યો યો યામ યામ તનુ ભક્તઃ શ્રદ્ધાયાર્ચિતુમિચ્છતિ તસ્ય તસ્ય ચલામ શ્રદ્ધામ તામેવ વિદધામ્યહમ. હું જીવમાત્રના હૃદયમાં પરમાત્મા રૂપે વિદ્યમાન છું. કોઈ મનુષ્ય જ્યારે કોઈ દેવની પૂજા કરવા ઈચ્છે છે ત્યારે હું તરત જ તેની શ્રદ્ધાને સ્થિર કરું છું, કે જેથી તે મનુષ્ય તે વિશિષ્ટ દેવની આરાધના કરી શકે. ઈશ્વરે દરેક જીવને સ્વતંત્રતા આપી છે, તેથી જો કોઈ મનુષ્ય ભૌતિક સુખ ભોગવવા ઈચ્છતો હોય અને દેવો પાસેથી આવી સગવડો પામવા ઈચ્છતો હોય તો જીવમાત્રના અંતર્યામી તરીકે પરમાત્મા તે જાણીને આવા મનુષ્યને સગવડ આપે છે. જીવમાત્રના પરમપિતા તરીકે તેઓ જીવની સ્વતંત્રતામાં હસ્તક્ષેપ કરતા નથી, પરંતુ તેમને બધી સગવડ પ્રદાન કરે છે કે જેથી તેઓ પોતાની ભૌતિક ઈચ્છાઓ પૂરી કરી શકે. કોઈ મનુષ્ય સવાલ કરી શકે કે સર્વ શક્તિમાન ઈશ્વર જીવોને આવી સગવડો આપીને તેમના માયાના પાસમાં કેમ પડાવવા દે છે? આનો જવાબ એ છે કે જો પરમાત્મા રૂપે પરમેશ્વર તેમની આવી સુવિધાઓ પ્રદાન ન કરે તો પછી સ્વતંત્રતાનો કોઈ અર્થ જ રહેતો નથી. તેથી તેઓ સૌને પૂર્ણ સ્વતંત્રતા આપે છે, જેને જે ગમે તે કરે. પરંતુ ભગવદ્ ગીતામાં આપણે તેમનો અંતિમ ઉપદેશ જોઈએ છીએ. મનુષ્ય અન્ય બધા કાર્યો ત્યજીને એકમાત્ર તેમનું ચરણ ગ્રહણ કરવું, આથી મનુષ્ય સુખી થશે. જીવાત્મા તથા દેવો બંને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈચ્છાને આધીન છે. તેથી જીવાત્મા સ્વેચ્છાથી કોઈ દેવને પૂજી શકતો નથી અને કોઈ દેવ પણ સર્વોપરી પરમેશ્વરની ઈચ્છા વગર કોઈ વરદાન આપી શકે નહીં. એવી કહેવત છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની મરજી વિના એક પાંદડું પણ હાલી શકતું નથી. સામાન્ય રીતે જો મનુષ્ય આ દુનિયામાં દુઃખી હોય છે તેઓ દેવોનું ચરણ લે છે, કારણ કે વૈદિક શાસ્ત્રોમાં આવા ઉપદેશો આપેલા છે. કોઈ મનુષ્યને કોઈ વિશિષ્ટ વસ્તુ જોઈતી હોય તો અમુક અમુક દેવને ભજી શકે. ઉદાહરણાર્થ, રોગગ્રસ્ત મનુષ્યને સૂર્યદેવની પૂજા કરવાની ભલામણ થઈ છે. શિક્ષણ ઈચ્છનારે વિદ્યાની દેવી સરસ્વતીની ઉપાસના કરવી અને સુંદર પત્નીની કામના રાખનાર શિવપત્ની ઉમાદેવીની પૂજા કરવી. આ પ્રમાણે વિભિન્ન દેવોના પૂજનમાં વિભિન્ન પ્રકારોની વૈદિક શાસ્ત્રોમાં ભલામણ થઈ છે. અમુક જીવ અમુક ભૌતિક સગવડા ભોગવવા ઈચ્છતો હોવાથી ભગવાનને તેની અમુક દેવ પાસેથી તેવું વરદાન પામવાની પ્રબળ પ્રેરણા આપે છે અને તેવું વરદાન મળી જાય છે. અમુક વિશિષ્ટ પ્રકારના દેવ માટેનું જીવનું ભક્તિભાવનું અમુક વિશિષ્ટ પ્રકારનું વલણ પણ ભગવાન દ્વારા જ યોજવામાં આવે છે. દેવો જીવોને આવી પ્રેરણા આપી શકતા નથી, પરંતુ ભગવાન પરમાત્મા છે જે સમસ્ત જીવોના હૃદયમાં વિદ્યમાન હોય છે અને તેથી જ કૃષ્ણ મનુષ્યને અમુક દેવોના પૂજનની પ્રેરણા આપે છે. બધા દેવો પરમેશ્વરના વિરાટ દેહના વિભિન્ન અંગો છે, તેથી તેઓ સ્વતંત્ર નથી. વૈદિક સાહિત્યમાં કહ્યું છે, પરમાત્મા રૂપે ભગવાન દેવોના હૃદયમાં પણ વસે છે, તેથી તેઓ દેવોના માધ્યમ દ્વારા જીવનની ઈચ્છા પૂરી કરવાની વ્યવસ્થા કરે છે, પરંતુ જીવ તથા દેવો બંને પરમેશ્વરની ઈચ્છાને આધીન છે અને તેઓ સ્વતંત્ર નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.